સાબરકાંઠા જિલ્લામાં પ્રાંતિજ અને વડાલીમાં બલૂન બ્લાસ્ટની ઘટના સામે આવ્યા બાદ વહીવટીતંત્ર એલર્ટ બન્યું છે. ઉત્તરાયણ પર્વને લઈ બજારમાં ભારે ભીડ જોવા મળી રહી છે, ત્યારે કોઈ આકસ્મિક ઘટના ન બને તે હેતુથી હિંમતનગરમાં ફાયર બ્રિગેડ વિભાગ દ્વારા કડક તપાસ હાથ ધરવામાં આવી હતી. હિંમતનગરના મુખ્ય બજારોમાં નાના વેપારીઓ દ્વારા બલૂન વેચાણ કરવામાં આવી રહ્યું હતું. ફાયર બ્રિગેડના કર્મચારીઓએ સ્થળ પર પહોંચી બલૂનમાં ગેસ ભરવા માટે ઉપયોગમાં લેવાતી ગેસ બોટલોનું ચેકિંગ કર્યું હતું. સુરક્ષાની દ્રષ્ટિએ જોખમી સ્થિતિ જણાતા વેપારીઓને તાત્કાલિક અન્ય સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. ફાયર વિભાગના જવાનો દ્વારા બજારમાં ફરતી જનતાને કોઈ જોખમ ન થાય તે માટે સતત દેખરેખ રાખવામાં આવી રહી છે. Story report by Jitendra Solanki, Sabarkantha.
પ્રાંતિજ નગરપાલિકા વિસ્તારમાં જે દુર્ઘટના બની, વડાલી નગરપાલિકામાં જે દુર્ઘટના બની, એ અહીંયા આપણે હિંમતનગરમાં ના ઘટાય એને તકેદારીના ભાગરૂપે આપણે જે આજે સિલિન્ડરથી જે ગેસના જે બલૂન જે ફુલાવતા હોય છે એ લોકોને આપણે તકેદારીના ભાગરૂપે ભીડભાડવાળા વિસ્તારમાંથી એમને દૂર ખસેડી રહ્યા છીએ, જેથી કરીને કોઈ જાનહાનિ ના થાય અને કોઈ મેજર ઘટના ના બને.
Dharmasut Suzuki, Dharmasut Auto Link LLP, 62, Prasadi plot, Sanskar Nagar, Bhuj, Kutch. Mobile number 9825553691.